નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
500 વર્ષની રાહ જોયા બાદ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે નાના વરાછા ખાતે સોસાયટીમાં શક્તિ વિજય સોસાયટીમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા હેતુથી મહાઆરતી તેમજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને સુરતમાં પણ અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. શક્તિ સોસાયટી ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ યુવાનો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે નાના નાના ભૂલકાઓ ભગવાન રામ અને હનુમાનજી જેવા વેશભૂષામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી રામ મંદિરની સ્થાપના થાય તે માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો ઉત્સાહ સુરતમાં પણ શક્તિ વિજય સોસાયટીમાં અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. લોકો ખૂબ જ ઉત્સાહમાં આ કાર્યક્રમમાં જોડાયા હતા.
મારું નામ રવિભાઈ છે. અમે શક્તિ સોસાયટીમાં રહીએ છીએ અને રામલલ્લાની ભૂતપૂર્વથી ઉજવણી કરી રહ્યા છીએ અમે, જે ખૂબ ઉત્સાહિત છે બધા, જેમાં નાના નાના ભૂલકાઓ રામ, હનુમાન એવા બનાવ્યા છે અમે અને ખૂબ ઉત્સવથી એટલા જ બધા છીએ કે તમે એની પરંપરા ના, અમે ખુશીનું પરંપરા ના કરી શકો તમે, એટલો માહોલ શક્તિ ખુશી મળીને કરી રહ્યા છે અમે. જય શ્રી રામ.
ભરતભાઈ ગોવિંદભાઈ દેસાઈ, હું આ સોસાયટીનો પ્રમુખ છું. આપણે 500 વર્ષથી ભગવાન શ્રી બિરાજમાન થઈ રહ્યા છે, એટલે અમે એના સંદર્ભે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તે અમારી સોસાયટીની માંગણી હતી કે આપણે સારો એવો કાર્યક્રમ કરીએ. સોસાયટીના બધા લોકોની ઈચ્છા હતી એમ કે આપણે સાથે બધા એમ ઘણા સમય પછી અમારી સોસાયટીને એક સાથે પ્રોગ્રામ થયો છે. આ લોકોની ઈચ્છા પણ હતી. અમારી સોસાયટી અંદર નાના નાના બાળકો હનુમાનજીના પાત્રમાં, રામના પાત્રમાં ખૂબ આનંદ ઉલ્લાસથી, ઉમંગથી આનંદ માણી રહ્યા છે અને અમારા આખી સોસાયટી અંદર એક અયોધ્યા જેવો માહોલ ઊભો કરેલો છે અને તમામ સોસાયટીના ભાઈ બહેનો ખૂબ જ સાથ સહકાર આપેલ છે. અમારી સોસાયટીના તમામ જ્ઞાતિના ભાઈઓ અને તમામ રાજ્યના પણ લોકો રહે છે, તે છતાં એક ભાઈચારા રૂપી સાથે મળીને કાર્યક્રમનું આયોજન કર્યું. બસ, હું ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીશ કે જેવો આવો સાથ સહકાર લોકોની સાથે જે આનંદ માણી રહ્યા, કાયમ માટે આવો આનંદ સદાય અમારી સોસાયટી અંદર ચાલુ રહે એવી હું ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીશ.